તો રાજુભાઈએ તો બહુ તૈયારીઓ કરી છે, સંમેલન કરવાના છે ખેડૂતોનું, એટલે બધી જ માહિતી એમની પાસે તળ જમીન તળની માહિતી હશે. તો રાજુભાઈ, આપણે ચર્ચાની શરૂઆત કરીએ કે આ જે ભારત સરકારે પગલું લીધું અને આયાતી કપાસ પરની જકાત શૂન્ય કરી નાખી, એને એક યુવા આગેવાન તરીકે આપ કઈ રીતે જુઓ છો?
Thank you સાહેબ. આમ તો ખેડૂતોની વાતને લઈ ખેડૂતોના જે મુદ્દાઓ છે, આપના પ્લેટફોર્મથી ખેડૂતોની વેદનાને વાચા આપવાના એક પ્રયત્નના ભાગરૂપે આજની ડિબેટમાં જે મને બોલવાનો મોકો મળ્યો, ખાસ કરીને જે સરકારનો આ નિર્ણય છે, શરૂઆતમાં નિર્ણય એવો લેવામાં આવ્યો કે ઓગણીસ ઓગસ્ટથી લઈ અને સપ્ટેમ્બર અંત સુધીમાં બહારથી આયાત જેટલો પણ કપાસ કરવામાં આવશે એના પર જે જકાત હતી, મતલબ ટેક્સ હતો, જે ડ્યુટી હતી, એ અગિયાર ટકા હતું, એ ઘટાડીને ઝીરો કરી દેવામાં આવી.
જી
એટલે કે બહારથી કોઈ પણ દેશ ઇન્ડિયામાં કપાસ વેચવા માંગશે અથવા તો અહીંના કોઈ વેપારી બહારથી કપાસની આયાત કરવા ઈચ્છતા હશે તો દેશના દરવાજા ખોલી દેવામાં આવ્યા, ગમે એટલો કપાસ તમે ઘુસાડી શકશો. સમય મહત્વનો ખૂબ કે આ કયા સમયે નિર્ણય લેવામાં આવ્યો. ત્યાર પછી તો નિર્ણય બદલાણો, એકત્રીસ ડિસેમ્બર સુધી આયાત કરવા પર શૂન્ય ડ્યુટી કરી દેવામાં આવી.